ધોરાજી પોલીસ સ્ટેશન દ્વારા રમઝાન ઈદ, આંબેડકર જયંતિ, રામનવમી અનુસંધાને શાંતિ સમિતિ બેઠક યોજાઈ. રાત્રિના સમયે મોટરસાયકલમાં ફટાકડાનો અવાજ કરતા મોટરસાયકલ ચાલકોને ડિટેન કરવામાં આવશે. ધોરાજી પોલીસ સ્ટેશન રમઝાન ઈદ, ચેટીચાંદ, આંબેડકર જયંતિ અને મોહરમ માસના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ગૌતમ સાહેબના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પોલીસ ઇન્સ્પેક્ટર ગૌતમ સાહેબે જણાવેલ કે શહેરમાં હિન્દુ મુસ્લિમ સમાજના બંનેના તહેવારો ચાલી રહ્યા છે, ત્યારે શાંતિથી પસાર થાય તે માટે ખાસ ભાર મૂક્યો હતો. તેમજ શહેરના વિવિધ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ જણાવેલ કે ધોરાજીમાં સ્ટેશન રોડ, જેતપુર રોડ, જીન પ્લોટ, માધવ ગૌશાળા, હોળકા કાંઠા, દરબારગઢ તથા વિવિધ વિસ્તારોમાં વગેરે વિસ્તારોમાં મોટરસાયકલ ચાલકો ગેરકાયદેસર રીતે ફટાકડાના હોર્ન રાખી મોડી રાત સુધી જાહેર માર્ગમાં નીકળીને ફટાકડા ફોડતા હોય છે, હોર્ન વગાડતા હોય છે. જે અંગેની ફરિયાદ આવતા પોલીસ ઇન્સ્પેક્ટર ગૌતમ સાહેબે તાત્કાલિક અસરથી આવા સીન જમાવતા મોટરસાયકલ તાત્કાલિક અસરથી ડિટેન કરીને કડક હાથે કાર્યવાહી કરવાનો આદેશ કર્યો હતો. રિપોર્ટર નયનભાઈ રાવરાણી.